નમસ્તે મિત્રો, Astha Ayurved Official ચેનલમાં આપનું સ્વાગત છે. આજે એક નવા ટોપિક સાથે, એક આયુર્વેદની જીવનશૈલીના નવા ટોપિક સાથે ફરી એકવાર એક નવો ટોપિક લઈને આવ્યો છું, જે અત્યારની પરિસ્થિતિને લઈને બહુ મોટી ગંભીર બીમારી છે અને તે ગંભીર બીમારી છે મોટાપો. હવે મોટાપો જોઈએ તો જનરલી અત્યારે પાંચ લોકો હોય તો એમાં બેથી ત્રણ લોકો અત્યારે બેનો થી ત્રણ લોકો વધારે મોટાપાનો શિકાર બની ગયા છે, બરાબર? તો ખાસ કરીને મોટાપો છે શું અને કઈ રીતે વજન વધે છે અને કઈ રીતે એને ઘટાડવાના ઉપાય છે તેની આજ થોડીક ડિટેલમાં ચર્ચા કરીશું અને આયુર્વેદ રીતે કઈ રીતે વજન ઘટાડી શકાય તેની પણ લાસ્ટમાં વાત કરીશું. તો વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો. તો ચાલો ટોપિક ઉપર જઈએ અને વાત કરીએ કે ભાઈ વજન વધારો છે શું, બરાબર? તો જ્યારે વ્યક્તિના શરીરનું વજન જરૂરી મર્યાદાથી વધારે થઈ જાય છે એને વજન વધારો કહે છે, બરાબર? આ સામાન્ય રીતે શરીરમાં ચરબી ફેટ વધારે જમા થવાથી થાય છે. વધુ વજન આરોગ્ય માટે હાનિકારક હોય છે. તો આ તો વજન વધારાની વ્યાખ્યા. હવે આગળ જોઈએ કે વજન વજન વધવાના કારણો શું છે. તો ખાસ કરીને માર્કેટમાં અત્યારે અસંતુલિત આહાર, મતલબ સંતુલિત આહારનો અભાવ છે, એના કારણે ક્યાંક ને ક્યાંક વજનનો વધારો થયો છે. ખાસ કરીને જંક ફૂડ ખાવાથી પણ વજનનો વધારો થાય છે અને વ્યાયામનો અભાવ, કસરત અત્યારે જનરલી લોકો કોઈ ટાઈમનો મતલબમાં ભાગદોડ ભરી જિંદગી થઈ ગઈ છે અને કોઈને હેલ્થ પ્રત્યે કાળજી નથી અને એના કારણે ક્યાંક ને ક્યાંક વજનમાં વધારો થતો હોય છે. અનિયમિત જીવનશૈલી છે, મોડું સૂવું, વધારે સમય મોબાઈલ ટીવી જોવું, કારણ કે અત્યારે મોબાઈલ ટીવીનો યુગ છે, બરાબર? તો ઘણીવાર એના કારણે પણ વજન વધારો થતો હોય છે. વધારે કેલરીનું સેવન કરવું, દાખલા તરીકે માર્કેટમાં જંક ફૂડવાળા પડીકા અત્યારે મળે છે જનરલી, જે પાંચ પાંચ રૂપિયાના પેકેટ આવે છે, તેમાં વધારે કેલરીવાળો ખોરાક મળતો હોય છે. પછી ફાસ્ટ ફૂડ ખાવશો, મેંદાવાળી વસ્તુ છે, તો એનાથી વધારે કેલરીનું કેલરીમાં રૂપાંતર થતું હોય છે. પછી વધારે સ્ટ્રેસ લેતા હોય, તણાવ કોઈ લોકોને હોય તો માનસિક ટેન્શન હોય, એના કારણે પણ વજન વધારે થતું હોય છે, બરાબર? અને અમુક લોકોને શું હોય છે કે ભાઈ વારસાગત હોય છે, એને પણ વજનનો વધારો થતો હોય છે જનરલી. તો આવા જનરલી કારણો હોય છે અને આ કારણે વજનનું વધારો થતો હોય છે. હવે વજન વધવાના કારણે નુકસાન શું થાય તેમાં આપણે ડીપમાં ચર્ચા કરીએ તો કે પહેલું છે ડાયાબિટીસ, બીજું છે હૃદયરોગ, ત્રીજું છે બ્લડ પ્રેશર, સાંધાનો દુખાવો, આત્મવિશ્વાસમાં ઘટાડો, સાંધાના દુખાવા, તો આવું ઘણા બધા એના કારણો છે કે એનાથી નુકસાન થતું હોય છે, બરાબર. તો જનરલી હવે એના ઘટાડવાના ઉપાયો શું છે અને કઈ રીતે વજનને નિયંત્રણમાં લાવી શકીએ તેના વિશે ચર્ચા કરીએ. તો ખાસ કરીને સંતુલિત અને સ્વચ્છ આહાર લેવો જોઈએ. હવે સંતુલિત આહાર તો કે ભાઈ પેટમાં વધારે ચરબી ન થાય, કેલરી ન વધે એવો સંતુલિત આહાર લ્યો તો તે વધારે હિતાવહ છે વજન ઘટાડવામાં. ખાસ કરીને લીલા શાકભાજી, ફળ, દાળ, અનાજ, કઠોળ વગેરે તમે લઈ શકો છો. પછી નિયમિત વ્યાયામ છે, તો થોડુંક જમ્યા પછી ચાલવું, દોડવું, યોગ, પ્રાણાયામ, આ બધી ડેઈલી જીવન જરૂરી વસ્તુ છે, એ તમારે ડેઈલી કરશો તો વજનમાં ઘટાડો સો ટકા થશે. પછી ફાસ્ટ ફૂડ છે એ ટાળવું, પછી સાત આઠ કલાકની ઊંઘ લેવી અને જનરલી વધારે પાણી પીવું, પછી તણાવ ઓછો કરવો, ધ્યાન યોગ કરવું, નિયમિત સમયે ભોજન લેવું અને વધારે જો વજન હોય તો ડૉક્ટરની સલાહ પણ લઈ શકો છો, પણ ડૉક્ટર પાસે આનો ઈલાજ નથી, બરાબર. હવે વજન વધારો એ એક ઓબેસિટી, અત્યારે હાલની પરિસ્થિતિ તમે જુઓ તો બે દિવસ પહેલાં પેપરમાં હતું, તો ખાસ મિત્રો જાગી જવાની જરૂર છે. એનું કારણ છે કે બે હજાર પચાસ સુધીમાં, કાલના પેપરમાં એવું લખ્યું હતું કે બે હજાર પચાસ સુધીમાં પિસ્તાલીસ કરોડ લોકો જે ઓબેસિટી કે મતલબ વધારે વજનનો શિકાર હશે. તો મિત્રો, આજની માહિતીમાં એટલું, અને તમારે જો પણ કોઈ આવું તમારી નજરમાં તમારે વજન વધારે હોય તો જરૂરથી આસ્થા આયુર્વેદનો સંપર્ક કરો. ડિસ્ક્રિપ્શનમાં અમારો આસ્થા આયુર્વેદ ટીમનો નંબર આપી દઈશું, ત્યાંથી તમે વધારે માહિતી લઈ શકો છો. તો મિત્રો, આજ પૂરતું એટલું. બાકી નવા ટોપિક સાથે એક નવા આરોગ્ય જીવનશૈલી સાથે મળીશું. જય હિન્દ.